Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, વડા તો તમે જુદા જુદા ઘણા જ પ્રકારના ખાધા હશે, પણ શું એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા મમરાના વડા ખાધા છે? ગજબના સુપર ક્રન્ચી બને છે. બીજા બધા જ વડાને સાઈડ પર મૂકી દે એવો જોરદાર ટેસ્ટ અને એક નંબર ક્રિસ્પીનેસ. વરસતા વરસાદમાં જો આ વડા મળી જાય ને તો મોજ પડી જાય. તો મિત્રો, ખાસ તો આ સિઝનમાં આપણે ઝડપથી બને એવા ભજીયા બનાવીએ છીએ, પણ એક જ વખત જો ઘરની વસ્તુઓથી સિમ્પલ રીતે માત્ર પાંચ જ મિનિટમાં બનતા આ મમરાના વડા બનાવી જુઓ અને પછી જુઓ, એટલા ટેસ્ટી ક્રન્ચી કે હંમેશા આ રીતે વડા બનાવવાનું પસંદ કરશો. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે માપ પ્રમાણે બે કટોરી જેટલા મમરા લઈશું. આપણે જે નોર્મલ સેવ મમરા કરવા માટે અથવા તો નાસ્તા માટે ચેવડો બનાવવા માટે જે મમરાનો ઉપયોગ કરતા હોઈએ એ મમરાનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. હવે આ રીતે મમરાને ચાળી લઈએ. મમરાની થેલી જ્યારે લાવીએ ત્યારે એના અંદરથી ઘણો બધો મમરાનો ભૂકો થઈ ગયેલો નીકળે છે અને વળી કોઈ ખરાબ દાણો હોય તો પણ આપણે એને કાઢી લેવાનો છે. ખાસ કરીને મમરાને આ રીતે એક વખત ચાળી લેવા ખૂબ જરૂરી છે. હવે આપણે એક બાઉલ લઈશું અને બાઉલમાં થોડું પાણી લઈશું અને ત્યાર પછી આપણે એમાં મમરા ઉમેરીશું અને આ રીતે એકદમ સરસ ડીપ કરી અને મમરાને ધોઈ લઈએ. હવે જુઓ, એકાદ મિનિટની અંદર પાણીની અંદર મમરા ખૂબ સરસ રીતે પલળી ગયા છે. જુઓ, તો આ મમરાને આપણે ગરણી મૂકી અને ગળી લેવાના છે. જો આ રીતે ગળી લેવાથી મમરાની અંદરનું બધું જ પાણી નીકળી જશે. હવે આપણે કોઈ ખાલી બાઉલ નીચે રાખી અને મમરાને આ રીતે મૂકી દઈએ, જેથી કરીને થોડું ઘણું જો પાણી અંદર રહ્યું હશે તો એ સ્ટેન થઈ જશે. હવે જુઓ, અહીંયા મમરા એકદમ સરસ સુકાઈ ગયા છે, એટલે કે એના અંદરનું બધું જ પાણી નીતરી ગયું છે. આ રીતે આપણે મમરાની અંદરથી બધું જ પાણી નિતારી લેવાનું છે. હવે આપણે તૈયાર થયેલા મમરાને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરા મમરાના ભજીયા બનાવવા માટે આપણે આના અંદર મસાલા કરી લઈએ. તો અહીંયા મીડિયમ સાઇઝની એક ડુંગળીને મેં એકદમ સરસ ઝીણી ઝીણી સમારીને તૈયાર કરેલી છે, એને ઉમેરીશું. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. આ રીતે થોડું કેપ્સિકમ સમારીને તૈયાર કરેલું છે, એને પણ ઉમેરી દઈએ. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે, અધકચરી ખાંડેલી, એને ઉમેરી દઈએ. તો અહીંયા તીખાશ માટે તમારે જેટલું તીખું કરવું હોય એ પ્રમાણમાં આદુ મરચાંની પેસ્ટ લેવાની. આદુ મરચાંની પેસ્ટ બનાવવા માટે મેં અહીંયા એકદમ મીડિયમ તીખું હોય એવું લીલું મરચું લીધેલું છે. તમારે જો વધારે સ્પાઇસી બનાવવું હોય તો આ રીતે જે લીલી મરચી આવે છે એ નાખી અને તમે આદુ મરચાંની પેસ્ટ બનાવી શકો છો. અને હવે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈએ. એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલનો એકદમ ક્રન્ચી ટેસ્ટ આના અંદર ખૂબ જ સરસ લાગે છે. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. આટલા મસાલા કર્યા પછી અત્યારે મીઠું આપણે નહીં ઉમેરીએ, મીઠું આપણે છેલ્લે ઉમેરીશું. એકદમ ટેંગી અને ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરીશું.
પણ હા, જો તમને લીંબુનો રસ ન ફાવે તો તમે અહીંયા એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી શકો છો. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે, જેથી મમરાની અંદર મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવી જશે. હવે આ રીતે મમરાનું મિશ્રણ તૈયાર કર્યા પછી આપણે પાંચેક મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ અને ત્યાં સુધીમાં આજના નાસ્તા માટે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, ચારથી પાંચ ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. અંદાજે બેથી ત્રણ મિનિટ પછી અહીંયા મમરાનું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા એક કટોરી જેટલો મેં ચણાનો લોટ લીધો છે અને સૌથી પહેલાં આપણે આમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. જરૂરિયાત મુજબ આપણે આમાં ચણાનો લોટ ઉમેરતા જવાનું છે. જુઓ, આ રીતે મિક્સ કરતું જવાનું. શરૂઆતમાં મિશ્રણ તમને થોડું કોરું લાગશે, પણ હાથથી થોડું પ્રેસ કરશો એટલે આ રીતે મિશ્રણની અંદર બાઇન્ડિંગ આવવા લાગશે. અહીંયા જુઓ, એક વાટકી ચણાના લોટમાંથી અહીંયા આટલો ચણાનો લોટ વધ્યો છે. આ રીતે મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને પછી સારી રીતે મિક્સ કરી લઈએ. મીઠાને આપણે પાછળથી એટલા માટે ઉમેર્યું છે કે જો શરૂઆતમાં મીઠું ઉમેરીએ તો આના અંદર તરત એ પાણી થવા માંડે અને ચણાનો લોટ ઉમેર્યા પછી પણ મીઠાનું પ્રમાણ કેટલું જોઈશે એનો પણ આપણને ખ્યાલ આવે. અહીંયા મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આ રીતે થોડું મિશ્રણ નાખીને ચેક કરી લઈએ. જુઓ, આ રીતે બબલ્સ થાય અને ભજીયું આરામથી ઉપર આવી જાય એટલે સમજવાનું કે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે બાકીના વડાને પણ ઉમેરી દઈએ. અહીંયા તેલની અંદર આરામથી સમાઈ શકે એટલે આપણે ઉમેરીશું. થોડી વાર પછી આપણે એને ચલાવીશું અને ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ કરી લઈશું અને આ રીતે ઝારાની મદદથી બધી જ બાજુ સાઈડ ફેરવી અને સારી રીતે તળી લઈશું. અને મેં અગાઉ કહ્યું એમ આને તમે મમરાના ભજીયા અથવા તો મમરાના વડા પણ કહી શકો છો. તો આ રીતે અંદાજે બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને સારી રીતે તળાવા દઈશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવા સરસ ક્રિસ્પી બન્યા છે. તળવા માટે ખાસ પેશન્સ રાખીશું. થોડી ધીરજથી તળીશું તો એકદમ સરસ અંદર સુધી સારી રીતે તળાઈ જશે અને એવા crispy vada ખાવાની પણ ખૂબ જ મજા આવશે. અહીંયા બધા જ વડા સારી રીતે તળાઈ ગયા છે. હવે આપણે ઝારાની મદદથી એને બહાર કાઢી લઈએ. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. હવે આ રીતે બાકીના વડાને પણ હું તળી લઉં છું.
તો આ રીતે આપણી બીજી બેચ પણ તૈયાર થવામાં છે. આપણે આજે જે વડા બનાવ્યા છે મમરાના વડા, એનું બેટર બનાવવાની જ ખૂબી છે. એક વખત જો તમે સારી રીતે બેટર બનાવીને તૈયાર કરી લેશો તો એકદમ ક્રિસ્પી, કુરકુરા, અમેઝિંગ ટેસ્ટવાળા મમરાના વડા બનીને તૈયાર થશે. તો જુઓ, અહીંયા આપણી બીજી બેચ પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે એનો કલર જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થયો છે. તો તૈયાર થયેલી બેચને આપણે ઝારાની અંદર કાઢી લઈએ. જુઓ, આ રીતે આપણે છેલ્લી બેચને બનાવીને તૈયાર કરી લીધી છે. ગેસની ફ્લેમને આપણે હવે બંધ કરીશું. અહીંયા તમે તેલ જોઈ શકો છો, જેટલું તેલ લીધું હતું એમાંથી થોડું જ તેલ વપરાયું છે, એટલે કે આ વડા છે એની અંદર તેલનું પ્રમાણ પણ ઓછું જોઈએ છે. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા મમરાના વડા બનીને તૈયાર છે. અહીંયા તમે એનો અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી બન્યા છે. ટેસ્ટમાં બેસ્ટ અને કોઈ પણ વડાના ટેસ્ટને પાછો પાડી દે એટલા જબરદસ્ત સ્વાદિષ્ટ બન્યા છે. મારા કહેવાથી એક વખત તમે લોકો પણ ચોક્કસથી બનાવજો અને પછી મને ફીડબેક શેર કરજો કે ખરેખર આ મમરાના વડાની રેસિપી એકદમ ગજબની છે. અને સાથે સાથે મને એ પણ જણાવજો મિત્રો કે મારો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે. તમારા ફીડબેક અને કોમેન્ટ વાંચીને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. આપણે બનાવેલી ગ્રીન ચટણી સાથે અથવા તો ટોમેટો કેચઅપ સાથે અથવા તો ખજૂર આમલીની ચટણી સાથે પણ તમે આને એન્જોય કરી શકો છો. અહીંયા હું ટેસ્ટ કરી અને બતાવું. જુઓ, એકદમ સરસ ક્રન્ચી બન્યા છે અને ખૂબ જ ટેસ્ટી. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ક્રિસ્પી ક્રન્ચી એવી મમરાના વડાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ એકદમ ટેસ્ટી એવી રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.